નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. જેતપુરમાં આજે મોરબીમાં ઝૂલતો પુલ ક્ષતિગ્રસ્ત થતાં અનેક લોકોના મોત નિપજતા આમ આદમી પાર્ટી દ્વારા શહેરના સ્ટેન્ડ ચોક ખાતે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવેલ હતું.
આજ સુધી મોરબીની અંદર કુદરતી આફતો આવી હતી, પણ પ્રથમવાર એવી દુર્ઘટના બની છે જે માનવ સર્જિત છે. આ ભારતીય જનતા પાર્ટીને દરેક મિલકતો સરકારી વેચી નાખવાના અભરખામાં આ પુલ ઓરોવા કંપનીને વેચી નાખ્યો, એના ટ્રસ્ટને, અને બન્યા પછી પાંચ દિવસની અંદર આ પુલ તૂટી ગયો. તો આ નિંભર સરકાર અત્યાર સુધી સૂતી હતી. મીડિયાની અંદર સમાચારો આવ્યા બેસતા વર્ષ પછી કે આટલા માણસોએ આ પુલનું નિરીક્ષણ કર્યું, ત્યાં સુધી તંત્ર જાગ્યું નહીં કે આપણે આ પુલની ચકાસણી કરીએ, આની મજબૂતાઈ કેટલી છે. પછી પુલ બનાવનાર કોન્ટ્રાક્ટરે એની તપાસ કરવી જોઈએ કે આ કેટલી ક્ષમતાનો આ પુલ છે, કેટલા માણસો આ પુલ ઉપર જઈ શકે. આવી કોઈ પણ ચકાસણી કર્યા વગર ફક્ત ચૂંટણી આવે છે, ભારતીય જનતા પાર્ટી મત હાટું માનવ તો ઠીક, સૈનિકોને પણ મારી નાખે છે. આ છેલ્લી કક્ષાની એની હીન પ્રવૃત્તિ છે. એણે પહેલાંની આ બોર્ડ મારવું જોઈએ કે આ પુલની ક્ષમતા આટલી છે તો આની ઉપર આટલા જ માણસો ચાલી શકે. આજે એકસો બેતાલીસ વર્ષ જૂનો પુલ તૂટ્યો નહીં, ક્ષતિગ્રસ્ત થયા પછી પણ તૂટ્યો નહીં, પણ આધુનિક પુલ આધુનિક જમાનાની અંદર જે પુલ બન્યો એ ઉદ્ઘાટનના પાંચ દિવસમાં તૂટી જાય તો આ કેટલી મોટી દુર્ઘટના કહેવાય. આ દુર્ઘટનાની અંદર જે લોકો મૃત્યુ પામ્યા છે એમને અમારી અશ્રુભીની શ્રદ્ધાંજલિ છે, અને જે લોકો ઘાયલ થયા છે એ વહેલી તકે સ્વચ્છ થાય એવી પ્રભુ પાસે અમે પ્રાર્થના કરીએ છીએ. અને આમ આદમી પાર્ટી આજે જ એના માટે આ કેન્ડલ માર્ચનું આયોજન કરેલું છે.